જામનગર શહેરના ભાજપ ધારાસભ્ય દિવેશ અકબરી દ્વારા દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે ઝૂંપડપટ્ટી વિસ્તારના ગરીબ બાળકો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. ઝૂંપડપટ્ટીના બાળકોને મીઠાઈના બોક્સ અને ફટાકડા આપીને અને તેમની સાથે ફટાકડા ફોડીને અનોખી દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય સાથે નગરસેવકો અને કાર્યકર્તાઓ પણ આ ઉજવણીમાં જોડાયા હતા. દર વર્ષે પરંપરા મુજબ આ વર્ષે પણ ગરીબ અને જરૂરિયાતમંદ બાળકો સાથે ધારાસભ્યએ દિવાળીની ઉજવણી કરી હતી.
દરેકને દીપાવલી અને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભગવાન તમારી દરેક મનોકામના પૂર્ણ કરે. સુખ, સંપત્તિ, સમૃદ્ધિ અને આરોગ્ય તરફ ભગવાન તમારી સૌની મનોકામના પૂર્ણ કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. સાથોસાથ આપણા પ્રધાનમંત્રીશ્રીની જે અપીલ છે, local ફોર વોકલ, એ સૂત્રને સાર્થક કરવા માટે આખા દેશ અને જામનગરની દરેક જનતાને અપીલ કરું છું કે આપણા જ દેશની અંદર બનેલી વસ્તુઓનો ઉપયોગ કરી અને દેશને અર્થતંત્રને મજબૂત કરીએ, કે જેથી કરીને આપનો દેશ છે, આપણા પ્રધાનમંત્રીની જે કલ્પના છે, દરેક નાગરિકની કલ્પના છે કે ભારત દેશ છે 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બને, એ કલ્પના સાર્થક થાય. તેની સાથોસાથ ભારતીય જનતા પાર્ટીની જે નેમ છે કે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચાડવો, અંત્યોદય, એ ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરના જે નેમ છે એ નેમને આગળ વધારવા માટે આજે દર વર્ષની જેમ દીપાવલીના દિવસે આજે ગરીબ અને નાના માણસો જે મારી વિધાનસભામાં રહેતા હોય એની સાથે ફટાકડા ફોડી, મીઠાઈ આપી અને ફટાકડા આપી અને દિવાળીની ઉજવણી રહ્યો છું. એ જ રીતે ફરીથી સર્વેને દીપાવલી અને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન.